દોસ્તો, કહાની શરૂ કરું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મી પપ્પા, દિશાએ પૂછ્યું. દિશાને જોઈ શીલાબેનની આંખે દરિયો ઉમટી આવ્યો અને એને ભેટી પડ્યા. શાંતા મમ્મી, હું છું ને, હું આવી ગઈ છું, હવે તું જરાય ચિંતા ના કરતી. મુંબઈમાં રહીને જોબ કરતી દિશા પોતાની માતાને આશ્વાસન આપે છે. પાડોશી શિખરનો ફોન જતાં જ તે મુંબઈની સુરત રવાના થઈ ગઈ હતી. મમ્મી, પણ થયું છે શું? પપ્પા સાથે કાલે તો વાત કરી મેં ને આજે સવારમાં અચાનક શું થયું? દિશા શીલાબેનને પૂછી રહી હતી, પરંતુ એમની પરિસ્થિતિ જોઈ શિખરે જ માહિતી આપવાનું ચાલુ કરી. સવારે માસા બાથરૂમમાં ગયા ને લગભગ અડધો કલાક સુધી બહાર ના આવ્યા ને વળી ખખડાવે તો કંઈ જવાબ પણ ના આપે. માટે કાકીએ મને બોલાવ્યો. મેં પણ મહા મહેનતે દરવાજો લગભગ તોડ્યો ને જોયું તો કાકા ઢળી પડેલા હતા અને બેસુધ હતા. માટે તાત્કાલિક હોસ્પિટલ લઈને આવ્યા. વાત ચાલી રહી હતી ત્યાં તો ડૉક્ટર આવ્યા બહાર અને કહેવા લાગ્યા, એમના અંદરના ઓર્ગન્સને નુકસાન થયું છે ને બંને કિડનીઓ કામ કરતી બંધ થઈ ગઈ છે. શીલાબેન ત્યાં ખુરશી પર પછડાઈને બેસી ગયા. દિશાએ ડૉક્ટર સાહેબને પૂછ્યું, આ બધું અચાનક કયા કારણે બન્યું અને હવે આગળ શું કરવું? ડૉક્ટર સાહેબે કહ્યું, આ બધું અચાનક નથી બન્યું. તેઓએ પોતાના સ્વાસ્થ્ય બાબતે ઘણી બેદરકારી દાખવી છે. તેઓના કોઈ જૂના રિપોર્ટ વગેરે હોય તો લઈ આવો. એક વાત ખાસ કે આપણને કોઈ કિડની ડોનર જોઈશે તો જ એમનું જીવન બચાવી શકાશે. દિશા રડબસ અવાજે બોલી, સાહેબ, તમને જે ઠીક લાગે એ કરો. તમે કહેશો એટલો ખર્ચો કરવા તૈયાર છું, બસ મારા પિતાને બચાવી લો. હવે અહીં ત્રણ દિવસો પસાર થઈ ગયા, પરંતુ ઉદયભાઈને મળતી આવે તેવી કિડનીનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. ચોથો દિવસ થયો. ડૉક્ટરે શીલાબેન અને દિશાને મળવા બોલાવ્યા અને કહેવા લાગ્યા કે આપણી પાસે હવે વધુ સમય નથી અને હજુ તેમનો કોઈ કિડની મેચ મળ્યો નથી. ત્યાં તો દિશા એકદમ બોલી, સર, મને તપાસી લો, મારી કિડની મેચ થતી હોય તો જોઈ લો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ડૉક્ટર સાહેબ વિચારમાં પડી ગયા અને કહેવા લાગ્યા, દિશા, તું હજુ જવાન છે અને અવિવાહિત છે. આ રીતે કિડની પર જીવન જીવવું તારે માટે મુશ્કેલ છે. તારા લગ્ન પછી તારા વિવાહિત જીવન પર તેની અસર વર્તાશે અને આગળ ચાલીને માતા બનવા માટે પણ તારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ડૉક્ટર સાહેબ, મારું આ જીવન મારા માતા પિતાની જ દેન છે. જો એમને જ કામ ન લાગે તો ધિક્કાર છે મારા જીવનને. મારા પિતાના જીવન સામે મારા જીવનની ખુશીઓ તૃણ સમાન છે. દિશાના આવા શબ્દો સાંભળી ડૉક્ટર સાહેબે તેને નતમસ્તક થયા ને તરત જ નર્સને બોલાવી લીધી. શીલાબહેન આ બધું સાંભળીને અવાક રહી ગયા. તેઓ કરગરવા લાગ્યા કે દિશા બેટા, તું આ શું બોલે છે? ના ના ડૉક્ટર સાહેબ, એ તો ના સમજ છે, પણ આપણે તો સમજદાર છીએ ને. એના આખા જીવનને આમ તું દાવ પર ન લગાવી શકું. આપણે એકાદ દિવસ રાહ જોઈએ, ભગવાન કોઈક ને કોઈક રસ્તો જરૂર બતાવશે. દિશા એની માતાને બહાર લઈ ગઈ, પાણી પીવડાવી શાંત કરી. દિશા ખૂબ ભાવુક થઈ બોલી, મમ્મી, તે મને બચાવી ન હોત તો શું હું આજે હયાત હોત?
મારી ચિંતા ના કર, એ વખતે પણ ભગવાને મને બચાવવા તને મોકલી હતી અને આજે પપ્પાને બચાવવા મને. શીલાબહેન એની આ વાત સાંભળી વિસ્મય પામી ગયા. આંખો જાણે એક ઇંચ મોટી ખુલી ગઈ. દિશા બેટા, તું આ બધું બોલતા બોલતા તો ગળે ડૂમો આવી ગયો. દિશાએ શીલાબેનના ખોળામાં માથું નાખી કહ્યું, મમ્મી, હું દસમા ધોરણમાં ભણતી હતી એ વખતે હું સ્કૂલેથી ઘરે આવી અને બેડરૂમમાં વાતો કરતા તમારા શબ્દો કાને પડ્યા ને ત્યારથી આ સત્યથી હું વાકેફ છું. શીલાબેનનો ડૂમો ડુસકો બની ગયો ને બોલી ઉઠ્યા, ઓ મારી દીકરી, આટલી નાની ઉંમરથી તે આ સત્યનો ભાર એકલા વેઠ્યો. હે ભગવાન, મારી નાનકડી દિશુ, કહીને એને બાથ ભરી લીધી. મમ્મી, હવે મારો ઋણ ચૂકવણીનો સમય છે, હવે એક પણ મિનિટ વેડફાય નહીં ને હજી કિડની મેચ થાય પછીની વાત છે ને, ચાલ મને જવા દે હવે મારી માડી, કહીને નર્સ સાથે ટેસ્ટ માટે ગઈ. કલાકમાં તો રિપોર્ટ આવી ગયો અને કિડની મેચ થઈ ગઈ. એ સમાચાર સાંભળી એ તો જાણે મોરલા માફક નાચવા લાગી. ભગવાનને પ્રાર્થના કરી કહેવા લાગી, આપનો આભાર પ્રભુ, કાશ આ વિચાર મને પહેલાં આવ્યો હોત તો પપ્પાને આટલા દિવસ રીબાવવું ના પડત. કેટલી નગણી છું હું, એમ કહી રડવા લાગી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દિશાની આવી માતૃપૂર્તિ ભક્તિ જોઈ ડૉક્ટર સાહેબ અને આસપાસ બેઠેલા બધાના હૃદય સંગ આંખો ભીંજાઈ ગઈ. હવે ઓપરેશનની તૈયારી તુરંત આદરી દેવાઈ. ખુશી ખૂબ જ ખુશ અને સ્વસ્થ જણાઈ રહી હતી. એને જોઈ શીલાબહેનના મનની અંદરના શબ્દો વિચારોના ઘેરા વાદળ છવાઈ ગયા હતા, પણ એ શબ્દો એમના હોઠોની પાળને તોડીને બહાર આવવાનો સક્ષમ ન હતા. દિશા પોતાની માતા અને ત્યાં રહેલા ગણપતિ બાપાના આશીષ લઈ પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરી ઓપરેશન થિયેટર તરફ ચાલી પડી. એને જતી જોઈ શીલાબેનના હૃદયમાં ઘેરાયેલા શબ્દો આંસુઓનો વરસાદ બની દળદળ વરસવા લાગ્યા ને ભૂતકાળમાં સરી પડ્યા. શીલાબેન અને ઉદયભાઈ બંને સરકારી બેંકમાં સરસ નોકરી કરતા. સૂરજ નામે એક દીકરો પણ ઘરમાં દાદા દાદી હોવાથી સરસ સચવાઈ જતો. એક દિવસ તેઓ નોકરી જવા નીકળ્યા. બંને સાથે ચાલીને જાય. રસ્તામાં એક કચરા પેટી આગળથી પસાર થવાનું થયું. એ સમયે એક નાનકડા બાળકનો રડવાનો અવાજ સંભળાયો. બહુ નજર કરી પણ કંઈ દેખાયું નહીં ને તેઓ આગળ વધી ગયા. બેંકમાં પહોંચી શીલાબેનને ચેન ન પડે એમના મનમાં શંકા થઈને તરત તેઓ ત્યાંથી કીધા વગર જ નીકળી ગયા ને પાછા એ જગ્યાએ આવ્યા જ્યાંથી બાળકનો અવાજ સાંભળેલો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ફરી નજર કરી પણ હવે અવાજ આવતો ન હતો. ત્યાં એક કૂતરું આવી એક પોટલા પાસે ભસવા લાગ્યું. શીલાબેન ચમક્યા ને તરત એ પોટલો ખોલી જોવા લાગ્યા અને જોઈને ચીસ નંખાઈ ગઈ. એક બાળક બેભાન અવસ્થામાં તેઓ રડવા લાગ્યા. તુરંત બધા આસપાસના લોકો ભેગા થઈ ગયા. તેને તરત હોસ્પિટલમાં લઈ ગયા. ડૉક્ટરે ત્યાં એની તપાસ કરીને એના ભાનમાં આવવાની કોશિશ કરી, ત્યાં તો એનો રડવાનો અવાજ આવ્યો ને એ જ સમયે ઉદયભાઈ પણ હોસ્પિટલ પહોંચી શીલાબહેનને પૂછવા લાગ્યા કે શીલા, શું થયું? આમ અચાનક અહીં કેમ બોલાવ્યો? શીલાબહેનના મુખમાંથી શબ્દો સરી પડ્યા. જિંદગી બોલી ઉઠી. ત્યાં તો ડૉક્ટરે તેઓને બોલાવ્યા ને દીકરી સોંપી દીધી. પોલીસને પણ બોલાવવામાં આવી હતી. બહુ બહુ આજીજી કરી તેઓ દિશાને ઘરે લઈ આવ્યા. પોલીસને પણ તેઓએ બાંધરી આપી કે એના પાલક આવશે તો એમને સોંપી દેશે, નહીં તો થોડા સમય રાહ જોઈ પોતે જ આ બાળકીને દત્તક લેશે. શ્રાવણ મહિનો હોવાથી પોતાના ઈષ્ટદેવ શંકર મહાદેવનો પ્રસાદ માની ઉદયભાઈએ અને નાનકડા સૂરજે એને ગળે લગાડી તેનું નામ દિશા રાખવામાં આવ્યું. ઘરે સાસુ સસરાના વાતથી નારાજ હતા. તેઓ કહેતા કઈ જાતની હશે, કોની કુખેથી જન્મી હશે, એના મા બાપના સંસ્કારોનો વર્ષો લઈને જન્મી હશે. પણ શીલાબહેને એક જ વાત કહી કે બાળક માટીનું પિંડ જેવું હોય છે, એને જે ઘાટમાં ઘડવું હોય એ ઘાટમાં ઘડી શકાય. કોરી પાટી જેવા એના મસ્તિષ્કમાં આપણે જે લખવું હોય એ લખી શકાય. નાનકડા એ જીવને માં મળશે ને મને દીકરી. શરૂઆતમાં તો આનાકાની કરતા રહ્યા, પરંતુ નાનકડી ઢીંગલી જેવી ખૂબ હસમુખી દિશાને પ્રેમ કરતા એ પોતાને વધુ દિન ન રોકી શક્યા. પછી તો બંને બાળકોને સરસ અભ્યાસ કરાવ્યો. સૂરજ એન્જિનિયરમાં માસ્ટર કરવા અમેરિકા ગયો ને દિશા એમબીએ કરી મુંબઈમાં સરસ જોબ મેળવીને ત્યાં જ રહેવા લાગી. પાછલો સમય જાણે એક ફિલ્મની રીલની જેમ આંખો સામેથી પસાર થઈ રહ્યો હતો અને ત્યારે જ નર્સ આવી. મેડમ, ઓપરેશન સફળ થયું છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે આપ નિશ્ચિત બનો, એ લોકો ત્રણથી ચાર કલાકમાં ભાનમાં આવી જશે. આટલું બોલી તે પાછી જતી રહી. શીલાબહેનની તંદ્રા તૂટીને ખૂબ હર્ષિત થયા. એમને પાડોશી શિખર પણ ત્યાં જ હતો. ચાર કલાક પછી બંનેને લગભગ સાથે ભાન આવ્યું. શીલાબહેનના આંખમાં આંસુ અને ઓઠો પર મસમોટી મુસ્કાન સાથે બંનેને જોઈને બોલ્યા, ફરી એકવાર આજે જિંદગી બોલી ઉઠી. દોસ્તો, આવી દીકરી કિસ્મતવાળાને મળે છે. દોસ્તો, કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે.